બેંકોમાં રૂપિયા ભરવા માટે આવતા લોકો જોડે છેતરપિંડીની આચરતી ગડ્ડી ગેંગના બે આરોપીઓની સારોલી પોલીસે ધરપકડ કરી. પોલીસે ચોપડે નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલ્યો છે. બેંકોમાં રૂપિયા ભરવા માટે આવતા લોકોને વિશ્વાસ અને ભરોસામાં લઈને સો અને બસોના દરમિયાન ચલણની નોટો તેના બદલમાં ઉપર અને નીચેના ભાગોમાં પાંચસો દરમિયાન અસલ નોટો મૂકી, જ્યારે વચ્ચેના ભાગે મનોરંજન સહિત બેંક ઓફ ઇન્ડિયાની સેલરી કૂપન not સાથેના બંડલવાળી નોટ વધારવાની છેતરપિંડી આચરવામાં આવી હતી. જે છેતરપિંડી આચરતી ગેંગના બે આરોપીઓને સોળસો જેટલી નોટો સાથે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જે પૈકી પાંચસોના દરની આઠ નોટોનો સમાવેશ થાય છે. હાલ દિવાળીનો તહેવાર નજીક છે. બેંકોમાં પણ લોકોનો ભારે ઘસારો રહે છે. દિવાળીના તહેવારમાં દરમિયાન બેંકોમાં રહેતા ભારે ઘસારાના કારણે કેટલાક તકસાધુઓ તેનો લાભ ઉઠાવતા હોય છે. લોકોને વિશ્વાસ અને ભરોસામાં લીધેલા બાદ છેતરપિંડી આચરવામાં આવે છે. આ આરોપીને બેંકમાં રૂપિયા ભરવા આવતા સામાન્ય વ્યક્તિનો લાભ ઉઠાવે સો અને બસોના દરમિયાન ચલણી નોટો લઈને ઉપરની નીચે પાંચસો દરમિયાન અસલ નોટ મૂકી વચ્ચે પેપરની ગડ્ડી મૂકીને છેતરપિંડી આચરતા હતા. આવી ઘટનાઓના ભૂતકાળમાં પણ પ્રકાશમાં આવી ચૂકી છે. ત્યારે આવી છેતરપિંડી કરી એક ગેંગના બે આરોપીઓની સારોલી પોલીસે ધરપકડ કરી હતી. ઝડપાયેલા બંને આરોપીઓના નામને ફારૂકી બિલસમાન અને મનોરંજન સક્કલ છે. જે બંને આરોપીઓને સુરતના સારોલી પોલીસને મથકની હદમાં આવેલા નિયમોની ચેકપોસ્ટ ખાતેની પોલીસ ઝડપી પાડેલા છે. આરોપીઓની તપાસમાં ચાર જેટલા મોબાઈલ સહિતના મનોરંજન તેમજ ઇન્ડિયન સેકલડ બેંક ઓફ ઇન્ડિયાની સો સો જેટલી નોટ મળી હતી.